જય રામાપીર મિત્રો, આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં પરચાધારી રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે અને અમારા દરેક ચાહક મિત્રોને આજે લાઈવ દર્શન થાય, કારણ કે આજે બાર બીજના ધણીની બીજ છે, તેથી ભગવાનના લાઈવ દર્શન થાય તે માટે આ વિડીયો બનાવ્યો છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો. જય બાબારી. આ ડોહીએ બિયારણ બિયારણ વેણ્યું છે ને કોઈ હું તો ઘેર તો રહેતો નહીં વધારે તાણે, પણ ડોહીએ વેણ્યું છે તો જોઈ લો બિયારણ શમ થયું છે. ઓહોહોહોહો. ઈયર તો પડી જ હારી. હા, ગુલાબી ઈયર પડી ગઈ છે ને આ બધું કરવું પડે, ભેગું કરી બધું નાખ દેવું પડે. હા, આજે તો ભગવાનની બીજ છે, રોમાપીરની બીજ છે, ખબર તો છે. ઓહો, આ હાગાનો ફોન આવ્યો હતો ઘણા દાડા, ઉપાડવા દે, હું કેવું થાય છે. હલો, હા ઘેર હતો. હા, ખાધું ને મારા એ રૂમ એની તું તે ઓય તડકા નાખી તે જોવા આવ્યો તો. ઓવર. હા હા, આવો, કશો તો નહીં ઘેર. હા, ઘેર જ છો આજે તો. આવો, સારું, હા કશો તો નહીં, આવો. થોડો હગો આજે ઘણા દાડા તો ઘેર આવે છે ને, અને આ રૂ છે ને હાર ભેગું કરી ને દવા સંટાઈ પડે કો તો પડીકો મેલવી પડી. હો, કરાવું છું આજે. હગો ઘેર આવે છે આજે તો હું ઘેર કોમ આવે એટલા આવતા ઓળો મારવા દે. આ ઈટા ના ખાટલા બેહવા દેજે. હા હા, તાણે હા હા, પણ હાલે તો બધું બગાડી, પણ હારું હારું છું, પણ હારે એટલે ઓહો, હગા આયા.
આયા.
હા, આવો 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 આવો, રામ રામ.
આયા અમે. આવો. રામ રામ.
બેહો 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 બેહો.
હા બે હા.
હાય, ક્યો ચાલો, વીસ કિલોમીટર થી આવતા હતા ને આટલી જલ્દી આવી ગયા યાર.
ના, હું ગામમાં જ હતો.
એ એવું તો ગામમાં જઈને ફોન કર્યો તેમ કા શામાં ઉપર કયો?
હા હા. મારા થોડી પૈસાની જરૂર પડી છે.
શા
મારા થોડી હું મોનતા છે કે તે રણુજા જવાનું છે.
શું ની છે? રણુજા જવાનું છે એમ?
હા હા.
હા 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 હા, રણુજા જવાનું છે એમ?
હા હા.
હું એમ કહું, એક વાત કહું તમને, રણુજા જવાની જરૂરત જ નહીં તમારે, સસ્તા પતી જશે.
હા બોલો. હા બોલો. ના હોય. ના હોય યાર.
તાણ હું તમારે રણુજા જવું છે કે રણુજા જેવું બીજું બતાવું યાર, મિની રણુજા.
ચમ? હા હા. ના હોય.
તાણ હું તાણે
એવું છે? હેલો, તાને આપણે જઈએ.
જવું જ છે કે તમારે મોનતા જ પૂરી કરી છે કે એટલો બધો લો લોબુ થવું એના કરતા આપણું હોય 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 સરસ મિની રણુજા.
મોનતા જ પૂરી કરે છે. હા, તાને તમે મને લઈ જો.
તાણે આપણે હોય સ પરચાધારી રામદેવજી મહારાજનું મંદિર, આમ મિની રણુજા છે યાર.
એવું? એવું?
તાણે હું આ જેની મોનતા મોના હતા ને એની પૂરી કર્યા કર રતા જ નહીં ભગવાન.
હા, એવું ને ના ના લો ના ને તૈયાર તૈયાર.
અને આવું એ છે પાછું ભક્તો એવા. બરાબર, હોભળો, આપણે જઈએ. હું કહું છું હગા, આપણે એમ કરી વહેલા જઈએ યાર.
અહીંયા બોલો. ન્યા લો કે હા,
શેમ તો કેવું એ તો આરતી ટાઈમ પર જગ્યા નહીં મળે દર્શન કરવાની.
એવું છે?
તાણે એ તો જબરજસ્ત તો આમ હોય છે,
જબની પબ્લિક પબ્લિક હોય છે.
તાણે જબરી પબ્લિક હોય છે યાર. તમે દર્શન કરવાનું પગે ના મૂકવા દે, હું વાત કરો છો તમે?
હા, ન્યા જો ના ને જાજે જાજે જઈએ જાજે તું કોણ કઈ નાખે.
તાણે તાણે એમ કરીએ એમ કરીએ, બધા ભાઈઓને બોલાવીએ, બધા ભાઈઓને બોલાવતા આવો
હા હા હા, તાર બોલ્યા તાઓ.
અને પછી થાળી કરીને જઈએ આપણે.
હા, કઈ જઈએ.
બરાબર, બેહો તાણે.
એ હા, એ હા હા, હું બે આવું છું.
હો, હું બોલાવતા આવું તાણે. હો, બે તાણે આવું.
હા હા હા, જાજે આવજો.
હા હા.
નાનું અહીંયા હું અને તો છેકડી મોયો કાયો છેકડી વાત છે મને અહીંયા અહીંયા
બકાજી, ભાયા કા
આય આય મંગોઈ બંગોઈ બધા આવે.
મંગોજી
અહીંયા અહીંયા.
પાછળ કા
હવે પાછળ જ છે.
બાપુજી, બાપુજી, બધા.
વાહ તમારા ભાઈઓ, વાહ વાહ તમારા ભાઈઓ.
હું બોલાઈને તા આવ્યો, પણ ઘેર હતા તે.
અહીંયા આટલું બધું બોલું.
પણ બોલે ને ઘેર હતા તે.
હા, રામ રામ.
રામ રામ રામ
તઈ બે હો
રામ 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 રામ
રામ રામ
જી બા,
મહેમાન.
રામ રામ
હા, મહેમાન આવ્યા
તઈ બે હો, હું થાળી બનાવતા આવું.
રામ રામ.
હા, બતાવો.
એ હારે.
પકા બે હો.
હા હા.
હા,
કેમ તે ઘણા ઘણા દારાવાળી આ બાજુ આયા તો?
તાર ભૂલા પડ્યા.
અજો મારા થોડા પૈસા લેવાના હતા, મારે રણુજા જવાનો છું.
હા,
તે આ એક તમારે બીજું રણુજા છે હોય મિની મિની રણુજા તે ઈકન જવાનું છે.
તમારે યાર શું રણુજા જવાના આવે છે? અહીંયા સ અમારા ગામમાં
ગોમમાં છે ને આપણે મંદિર.
હા હા, ઈકન જ જવાનું
તાણ
એક નંબર છે.
છે.
એક નંબર. અને તાર જોવું ના પડે, કોમ તાર
એટલે મારે મોન મોનતા
રણુજા જેવું જ.
થઈ જાય.
મારે થોડી મોનતા
હા, એટલા બધા ખોટા પૈસા બધા જાતું આસપાસ આપણે મિની રણુજા.
તાણ આપણા રણુજા જેવું જ છે મંદિર.
તો
એ રણુજા જો કઈ આવો, ભગવાન તો એક જ. તો રણુજા જો કઈ આવો, ભગવાન તો એક જ છે.
તોય ભગવાન એક છે, ઓય ભગવાન એક જ છે.
તાણ તોય રોમો પીર છે, એ રોમો પીર.
હા, તમારી વાત સાચી છે.
તમે અહીંયા જે ધાર હે એ થઈ જાવ, કોમ તો તાર.
હા, એ તો મને ખબર છે. રોમાપીરનું વાત આવી એટલે વાત પતી જાય બધી.
હા,
હા
હું આનું કામ તો છે છે ખબર છે? હા, મારે અગરબત્તી કરે બપોરે ભડાકા કરે હું કોમ થવાનું છું.
આ તો જોરદાર કામ
હા, તો તમે બેહો, હું તલાશી બોલાઈ આવું.
જબરજસ્ત કોમ તો રામદેવ.
હા હા હા, બોલે તાવ.
રામદેવ હું બોલાવતા.
હા,
બરાબર.
હારું, તમે બધા આવો, હું દુકાન બંધ કરીને તમારા ઘરે આવું છું, બરોબર મહેમાન?
એ હા
એ હા
હવે
હા
આગળ મળો આગળ.
હા હા, આવું છું.
એ હાર હાર.
એ આવું છું.
હેડો તારા બની ગયું ઘર?
હા હા, બધું તૈયાર કરીને જ આવ્યો.
બની ગયું, બની ગયું મહેમાન.
હજી જો
ગીર ભાસો યાર.
એ આગળ દુકાન બંધ કરવા જાય.
બધા
એવું છે?
આવશે.
હા હા, લે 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 કરીએ તારા પૈસા.
વાનાનો ભાષા તો વાણીમાંની છે કે?
મોયે આમાં
પેલો જાય.
લે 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 લે, ચપ્પલ લે પેરો, લે લે.
અરે અરે, સંપલ, અરે ભાઈ, સંપલ પહેરાતો અંગે.
આપણને ભેટો આમાં
હા
અરે ઉઘાડા પગે જવાનું.
મોનતા મોનવા જવાનું યાર.
હા,
હા હા,
હા બધા
અરે તમામ જોઈને જ મજા હે.
હેડો હેડો એ ગીરબા, લેડો હેડો લેડો લેડો.
બોલે રામા.
નોમો મારું એમને મનથી બન્યું ભાઈ, કેટલાના મેણા ટોણા રે સોંભણેલા મારા રોમ, કેટલાના મેણા ટોણા રે ખાધેલા મારા રોમ. કેટલાના મેણા ટોણા રે ખાધેલા મારા રોમ. હો કરેલા કોમને બજેલા રોમને, મધ્ય નહીં જતા મારા કોઈ રે કોમરે, કોઈ રે કોમરે, કોઈ રે કોમરે. નોમો મારું એમને મનથી બન્યું ભાઈ, કેટલાના મેળા ટોણા રે સોંભણેલા મારા રોમ, કેટલાના મેળા ટોણા રે ખાધેલા મારા રોમ. કેટલાના મેળા ટોણા રે ખાધેલા મારા રોમ. હો વિધાતાના લેખમો હાથની રે કામો બદલી શકે નહીં મારે લિયા મેઘને. નોમો મારું એમને મનથી બન્યું ભાઈ, કેટલાના મેળા ટોણા રે સોંભણેલા મારા રોમ, કેટલાના મેળા ટોણા રે ખાધેલા મારા રોમ. અનોમ મારું એમ લખાયું મારા ભાઈ, નથી રે ચોપડાના રે હિસાબમાં મારા રોમ, નથી રે ચોપડાના રે હિસાબમાં મારા રોમ. નથી રે ચોપડાના રે હિસાબમાં મારા રોમ. હો માયાળુ આ માનવી દુનિયા સુકામની માળા પહેરી છે મેં તો હરી તારા નામની, હરી તારા નામની, હરી તારા નામની. અનોમ મારું આય રેવાનું મારા ભાઈ, પ્રાણ કેરા પંખી ઉડી જવાના પરદેશ, પ્રાણ કેરા પંખી ઉડી જવાના પરદેશ. પ્રાણ કેરા પંખી ઉડી જવાના પરદેશ. અનોમ મારું એ મને મનથી બન્યું ભાઈ, કેટલાના મેળા ટોણા રે સોંભળેલા મારા રો, કેટલાના મેળા ટોણા રે ખાધેલા મારા રો. અનોમ મારું એમ લખાયું મારા ભાઈ, નથી રે ચોપડાના રે.
બોલીએ રામા
અરે નખોજે જોયું કા તાને અને નાઈટ રોકાતા હોય કા તો પછી હોસ બસ આરતીમાં આવીએ.
હા, જોયું જોયું, જબલું જબલું. હા,
એ મહેમાન, હા, આનંદ આવ્યો કે ના આવ્યો?
રાજા રાજા, વાવ વાવ,
આનંદ આવ્યો કે? અને રોકાતા હોય તો આયો કા આરતીમાં?
આયો આયો, નોકરી જવું છે આજે તો.
તાન રોકાઈ છો તાણે. હા, તારું
હા હા, આ તો નોકરી જવું છે.
જોયું કા?
મજા આવી મજા આવી
આ તો પબ્લિક આમાં હે મજા આવી કા?
મજા આવી આજ તો.
આનંદ આનંદ કા?
હા હા, આજા આજા એ ભાઈ, મજા આવી.
હા, મજા મજા આવી યાર.
આ તો નોકરી ઉપર છે.
એમાં તો શું આ રોકાવાના હા હવે?
આ તો રોકાવું છે.
એ શીરો બીરો બનાવો, ગોટા બોટા ઉતારો તે તારા.
એ તો ઉતા
હા હા,
અને બધાને ઉતારજો
જતા ના રહો મહેમાન પાછા.
તાણે
ના
પાછા એકલા એકલા
ના
ના ના જવું, આજ તો જવું જ પડશે મારે. આજે મારે જોવું છે.
તમે શીરો બનાવો, ગોટા બનાવો.
છે મારે આવો.
બેહો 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 બેહો
હું કેવું ના ખાલી
વાત આવી ગઈ યાર.
બકાજી આ બતાવો.
તાને
એ હા, બધા
બેહો.
ના, બે બે બે.
બે. હા ભાઈ, હો,
લ્યો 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 લ્યો, પ્રસાદી લ્યો, થોડી થોડી
પછાજી પછાજી આવો.
લ્યો.
બાય.
લે લ્યો, તમે ના લીધી યાર. હા, લ્યો પ્રસાદ.
પછાજી માથે માની છે.
આજો લેજો.
ભગવાન ભગવાનની હોય તો હારી જ બને.
હા, કો બતાઈ.
લેજો સરપંચ, લેજો
ભગવાનની કહેવાય આ.
લીધી ને, લીધી
લેજો.
ભગવાનની કહેવાય, ભગવાનની કહેવાય આવી પણ.
લીધી. હા, એ જ તો.
પેલો કૂતરો આવ્યો હોય.
હા,
એ તો આવે, એ પારેલું છે ઈવોને.
કાલે છે.
આ તમારે પાડેલું છે
તાને.
અલ્યા તમે કે જોયા ના અહીંયા.
કા મમતા પૂરી કર થઈ ગઈ કા?
તાણે તો હારું હું મૂકતા હું વાંધો નહીં.
તારે રણુજા જો કહીએ તો ભગવાન એક જ છે આપણે.
હા, એક જ એક જ મજા આવી પણ હો.
તાને.
આપણે ડિસ્કો કર્યો, આનંદ આનંદ થઈ ગયો.
હા.
જોયું કા
હા
એ તો રાતો તો બાકી છે મહેમાન.
ભગવાન એક ને એક જ છે કે રણુજા જો કે હોય આવો એક જ છે કે તાણે આનંદ આનંદ થયો કે તાણે હોય તો ઘણી પબ્લિક આવે છે.
હા, એક હા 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 એક જ એક જ. હા, આનંદ મજા આવી ગઈ. હા.
તાણે હોય તો ઘણી પબ્લિક.
એનો મારું એ મને મનથી બન્યું ભાઈ, કેટલાના મેણા ટોણા રે સોંભણેલા મારા રોમ, કેટલાના મેણા ટોણા રે ખાધેલા મારા રોમ. કેટલાના મેણા ટોણા રે ખાધેલા મારા રોમ. હો કરેલા કોમને ભજેલા રોમને, મધ્ય નહીં જતા મારા કોઈ રે કોમરે, કોઈ રે કોમરે, કોઈ રે કોમરે. યાનો મારું યા મને મનથી બન્યું ભાઈ, કેટલાના મેળા ટોણા રે સોંભણેલા મારા રોમ, કેટલાના મેળા ટોણા રે ખાધેલા મારા રોમ. કેટલાના મેળા ટોણા રે ખાધેલા મારા રોમ. હો વિધાતાના લેખમો હાથની રે કામો બદલી શકે નહીં મારલિયા મેઘને.